मैं Smriti Mandhana, Indian cricket player. जब मैं छोटी थी तो आपकी तरह मैं भी ज़िंदगी में कुछ बड़ा करना चाहती थी। मेरा सपना था इंडियन क्रिकेट टीम का हिस्सा बनना। लेकिन कोई भी सपना सच तभी होता है जब आप अपने गोल सेट करते हैं और उन्हें हासिल करने के लिए मेहनत करते हैं। अखिला ने भी मेरी तरह अपने गोल्स सेट किए। देखते हैं उसकी कहानी।
આ નાની અખિલાની વાર્તા છે, જે ઓડિશા રાજ્યના એક નાના ગામમાં રહે છે, જેની નાનકડી આંખોમાં બહુ મોટા સપના છે.
માં, જ્યારે હું મોટી થઈશ ત્યારે મારે ક્રિકેટ રમવું છે, ભારત માટે.
ક્રિકેટ છોકરીઓ માટે નથી. તેના બદલે તારે અન્ય છોકરીઓની જેમ તારી મમ્મીને ઘરના અને બીજા કામકાજમાં મદદ કરવી જોઈએ અને આવા નિરર્થક સપના ના જોવા જોઈએ. આનાથી અખિલા દુઃખી થઈ ગઈ અને તેને સાચી દિશા કોણ બતાવશે?
હમ.
અખિલા, કેમ છે તું?
પછી એક દિવસ અખિલાનો મોટો ભાઈ ભુવન શહેરથી ઘરે આવ્યો.
ભાઈ.
ભુવન જાણતો હતો કે અખિલાને ક્રિકેટ કેટલું પસંદ છે અને જે ભેગો તે આવ્યો, અખિલાને આખરે કોઈ એવી વ્યક્તિ મળી ગઈ જે તેને સમજી શકે.
ભાઈ, તને લાગે છે કે હું ક્રિકેટર બની શકીશ?
ચોક્કસ. તારે ફક્ત તારા માટે એક ધ્યેય નક્કી કરવાનું છે અને ધીમે ધીમે એના તરફ આગળ વધવાનું છે.
પણ કેવી રીતે?
હવે જો, હું હંમેશા શહેરમાં જઈને યુનિવર્સિટીમાં ભણવા માંગતો હતો. તો મેં શું કર્યું? પહેલાં મેં ગામડાની શાળાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો, પછી યોગ્ય કોચિંગ લીધું અને અંતે યુનિવર્સિટી માટે પ્રવેશ પરીક્ષા પાસ કરી. નાના પગલાઓ વડે મેં ઘણું મોટું લક્ષ્ય હાંસિલ કર્યું અને તારે પણ એ જ કરવું જોઈએ.
ભાઈ, હું ક્રિકેટર બનવા નાના નાના ધ્યેય કેવી રીતે કરું?
હમ તું પહેલાં ઘરના કામકાજ, અભ્યાસ અને ક્રિકેટ માટે યોગ્ય સમય ફાળવ. ઘણી એકેડમી બાળકોને મફત કોચિંગ આપે છે. તેમાંથી એકમાં જોડાવાનો પ્રયાસ કર. પછી થોડી સ્થાનિક મેચો રમવાનો પ્રયાસ કર, ત્યારબાદ મોટી ટુર્નામેન્ટ અને પછી કદાચ રાષ્ટ્રીય ટીમ માટે પણ રમવાનો પ્રયાસ કરજે.
પપ્પા અને મમ્મી?
જ્યારે તું તારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવાનું શરૂ કરીશ, પછી એ લોકો પણ તારા સપનામાં વિશ્વાસ રાખવાનું શરૂ કરશે અને પછી તારો ભાઈ શું કામનો કે જે એમને સમજાવવામાં મદદ ના કરે?
હા.
ભુવનની સલાહથી અખિલાએ પોતાના લક્ષ્યો નક્કી કરવાનું શરૂ કર્યું અને તેને એક પછી એક હાંસલ કરવાનું શરૂ કર્યું.
હા? Thank you ભાઈ. તમે જોજો, એક દિવસ હું ચોક્કસપણે ભારતીય ટીમ માટે રમીશ.
ચોક્કસ, એમને તારામાં પૂરો ભરોસો છે.
<laughs> હમ.
वाह, कितनी अच्छी कहानी है। ये मुझे मेरे भाई की याद दिलाती है। उसने भी मेरे सपनों को सपोर्ट किया और मुझे अपने गोल्स पर फोकस रहने में मदद की। क्रिकेट एक बहुत अच्छा खेल है जो हमें गोल सेट करना सिखाता है।